ભારતમાં કે ગુજરાતમાં ગમે ત્યારે કોઈ પણ જાતની વિપત આવે ત્યારે રત્ન કલાકારોનો મોટામાં મોટો ફાળો હોય. કરોડો રૂપિયાનું દાન, પછી ધરતીકંપ આવ્યો હોય કે કોઈ પણ જાતની આપદા આવી હોય તો રત્ન કલાકારો ક્યારેય પાછળ રહ્યા નથી. અરે રક્તદાનના, હું જ્યારે સુરત હતો ને તે રક્તદાનનો વર્લ્ડ રેકોર્ડ કરેલો છે. જ્યારે લોહીની તાણ પડી ગઈ ને હોસ્પિટલોમાં, તો ત્યાં સુરત રક્તદાનનો કેમ્પ રાખ્યો હતો, એમાં વર્લ્ડ રેકોર્ડ થયો હતો, વર્લ્ડ રેકોર્ડ. એમાં હું બ્લડ દેવા ગયો હતો. એટલે રક્ત રત્ન કલાકારોએ દેવામાં કોઈ દી પાછી પાની કરી જ નથી. પણ આજે એ બિચારા ટેન્શનમાં છે, એને મહા બુસ્ટર ડોઝની જરૂર છે. તો કોઈ એવો માણસ નથી સરકારને કહે કે આને આપો, બુસ્ટર ડોઝ આપો અને આનો ઊભું રાખો, નહીંતર આ ડોહું બંધ થાય. અત્યારે બે હજાર આઠ કરતાંય ખરાબ પોઝિશન છે. બે હજાર આઠમાં એટલી બધી વિકટ પરિસ્થિતિ નહોતી. અને સુરતવાળા તો હવે બાયું ખાલી એટલું કહે ને કે હાલો, એટલે કેબિનમાં બેસી જવાના છે, બુકિંગની વાટ નથી જોવાના.
क्या बात करते हो?
બાયું કે એટલી વાર છે, હાલો ગામડે એમ કે ને એટલી વાર.